વાસ્તુશાસ્ત્રમાં સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો વિશેષ મહત્ત્વ છે આ પ્રમાણે ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુનો પ્રભાવ વ્યક્તિના જીવન પર પડે છે વાસ્તુમાં વૃક્ષો અને છોડ સહિત દરેક વસ્તુ રાખવા માટે ચોક્કસ દિશા આપવામાં આવી છે જો વસ્તુના આ નિયમોનું પાલન કરવામાં ન આવે તો ઘરના સભ્યોને તેની નકારાત્મક અસરોનો સામનો કરવો પડે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ભૂલથી પણ કેટલાક વૃક્ષો અને છોડ ન લગાવવા જોઈએ આ છોડ લગાવવાથી ઘરમાં દુર્ભાગ્ય અને દરિદ્રતા આવે છે ચાલો જાણીએ કે ભૂલથી પણ ઘરમાં કયા વૃક્ષો અને છોડ ન લગાવવા જોઈએ નંબર એક ભૂલથી પણ ઘરના આંગણામાં ખજૂરનું ઝાડ ન લગાવવું જોઈએ આ અશુભ માનવામાં આવે છે આ વૃક્ષ જોવામાં ખૂબ જ સુંદર લાગે છે પરંતુ એવું માનવામાં આવે છે કે તેને લગાવવાથી પરિવારના સભ્યોનું ઋણ વધી જાય છે નંબર બે વાસ્તુશાસ્ત્ર અનુસાર આંબલીનું ઝાડ ઘરમાં ન લગાવવું જોઈએ તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે તેને લગાવવાથી ઘરમાં હંમેશા ભય અને ડરનું વાતાવરણ રહે છે તેથી તેને ઘર આંગણામાં ન વાવવું જોઈએ નંબર ત્રણ ઘરમાં પીપળનું ઝાડ ન લગાવવું જોઈએ વાસ્તુ અનુસાર તેને લગાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે જો પીપળનો છોડ દિવાલ પર અથવા ઘરના કોઈપણ ખૂણામાં ઉગ્યો હોય તો તેને દૂર કરવો જોઈએ નંબર ચાર જો ઘરમાં વાવેલા કોઈ પણ વૃક્ષ એ છોડ સુકાઈ રહ્યા હોય તો તેને દૂર કરવું વધુ સારું છે વાસ્તુ અનુસાર સૂકા ઝાડ અને છોડ ઘરમાં ઉદાસી લાવે છે અને તેને લગાવવાથી ઘરમાં નકારાત્મકતા વધે છે નંબર પાંચ આજના સમયમાં ઘરની સજાવટ માટે બોનસાઈના છોડ રાખવાનું ચલણ વધ્યું છે આ છોડ દેખાવમાં ચોક્કસથી સુંદર હોય છે પરંતુ તેને ઘરમાં રાખવાથી નકારાત્મક અસર થાય છે અને તે પ્રગતિમાં અવરોધો ઊભા કરે છે નંબર છ એવું માનવામાં આવે છે કે મહેંદીના છોડમાં પણ નકારાત્મક શક્તિઓ રહે છે અને આ છોડને ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે આ છોડ ઘરની સુખ શાંતિમાં ખલેલ પહોંચાડે છે નંબર સાત શાસ્ત્રો અનુસાર ઘરમાં બાવળનો છોડ લગાવવાથી વિવાદ વધે છે જેના કારણે પરિવારના સભ્યો માનસિક રીતે બીમાર થવા લાગે છે ઘરની આસપાસ તેની હાજરી પણ અશુભ માનવામાં આવે છે નંબર આઠ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની અંદર અને આસપાસ કાંટાવાળા છોડ ક્યારે ન લગાવવા જોઈએ જેના કારણે ઘરમાં તણાવનું વાતાવરણ આવે છે આવા છોડ પરસ્પર મતભેદો વધારવાનું પણ કામ કરે છે ઘણી વખત લોકો અજાણતા આ છોડ લગાવે છે જે પાછળથી વિનાશનું કારણ બને છે મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી જરૂરથી લખી દેજો